ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, ખૂબ જ સરસ મજાની આજે આપણે વાર્તા સાંભળીશું કે રાત્રે એઠા વાસણ મૂકવાથી મા લક્ષ્મી શું કહે છે, શું થાય છે એઠા વાસણ મૂકવાથી. આ સમયમાં મિત્રો કોઈ માનતું નથી, પણ જે શાસ્ત્રમાં જણાવ્યું હોય એ કંઈ ખોટું પણ હોતું નથી. જે સત્ય છે એ સત્ય છે જ, આપણા માનવાથી ન માનવાથી એ બદલાઈ જતું નથી. ઘણીવાર આપણા ઘરમાં મુશ્કેલીઓ, દરિદ્રતા, દુઃખ, સમસ્યાઓનું કારણ આપણી અમુક ટેવો પણ હોય છે જે આપણને નજર આવતી નથી. તો એ એવો જ આ સરસ મજાનો સમજાય એવો વિડીયો છે, તો પૂરા ધ્યાનથી મનથી સાંભળજો અને વિડીયો સારો લાગે તો લાઈક અને શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલશો નહીં. ઓમ નમઃ શિવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. મા લક્ષ્મી કહે છે કે રાત્રે વાસણ એઠા મૂકવાથી મા લક્ષ્મી ક્યારેય એ ઘરમાં પ્રવેશ કરતા નથી. મિત્રો, આપણા શાસ્ત્રમાં એવું કહેવાયું છે કે જે લોકો રાતના સમયે એઠા વાસણ મૂકે છે અને તે વાસણ સવારે સાફ કરે છે તેવા લોકોના ઘરમાં મા લક્ષ્મીનો પ્રવેશ થતો નથી. આ વિષય પર નાની એવી વાર્તા છે, એ તમે સાંભળો. પ્રાચીન સમયની વાત છે. એક નગરમાં એક પતિ પત્નીની જોડી રહેતી હતી. એક સ્ત્રી પતિ પત્ની બહુ ગરીબ હતા. તે સ્ત્રીનું આખું એ જીવન ગરીબી અને નિર્ધનતામાં વીત્યું. તે સ્ત્રી આખી જિંદગી એણે ફાટેલા તૂટેલા કપડાં પહેર્યા અને તેના બાળકોને પણ ફાટેલા તૂટેલા કપડાં જ પહેરાવ્યા. તેનો પતિ ખૂબ જ મહેનત કરતો, પૈસા કમાવે, પણ ક્યારેય બે પૈસા ભેગા કરી શક્યો નહીં. તેની પરિસ્થિતિ ક્યારેય બદલાઈ જ નહીં. એક સાંધે તો તેર તૂટે એવી દશા હતી. જે માણસો અધિક માત્રામાં ગરીબ હોય છે ને તેનું જીવન ખૂબ જ દુઃખભર્યું હોય છે. લોકો તેની મજાક બનાવી દે છે અને આવો જ હાલ આ બંને પતિ પત્નીનો હતો. તેનો પરિવાર હંમેશા ફાટેલા તૂટેલા કપડામાં જ હોય, કારણ કે નવા સારા કપડાં પહેરે એટલું ધન ક્યારેય ભેગું થાય જ નહીં. જ્યારે તે લોકો રસ્તામાં નીકળે એટલે લોકો કાયમ તેને ફટીચર, ભિખારી કહીને બોલાવે, તેની મજાક ઉડાવે. તે પતિ પત્ની ભગવાનની સેવા પૂજા પણ કરતા હતા, પણ ખબર નહીં તેના નસીબમાં શું હતું, તે લોકો ક્યારેય બે પૈસા પામતા જ નહીં. તે પતિ પત્ની હંમેશા તેના ભાગ્યને કોસતા રહે. તે લોકો હંમેશા ઉપરવાળાને દોષ આપે.
કે એ બંને કહે કે ન જાણે ભગવાને આપણા નસીબમાં શું લખ્યું છે, ક્યારે આપણને સુખ ન મળ્યું. તે પતિ પત્ની કહે છે કે જ્યારે આપણે મરીને ઉપરવાળાના દરબારમાં જઈશું તો ભગવાનને આપણે એક જ સવાલ કરીશું કે ભગવાન, અમે એવો તે કયો ગુનો કર્યો હતો, એવું તે શું અપરાધ કર્યા હતા કે અમને આટલું દુઃખી અને આટલી ગરીબી તમે આપી? અમારું આખું એ જીવન ગરીબીમાં જ ગયું. બંને આવી જ વાતો કરતા આ બંને આમ આમને આમ એમણે આખું જીવન ગરીબીમાં વિતાવ્યું અને આમને આમ બંને વૃદ્ધ થયા. હવે તે સમયે કમાવાની હાલતમાં પણ નહોતા. તેમની ઘરના ઘરની દશા બહુ વધારે ને વધારે ખરાબ થઈ, કારણ કે હવે એ કમાય એવી તો એમની હાલત નથી, તો કમાવા કેવી રીતે જાય? એટલે ઘરની દશા વધારે દુર્બળ થઈ ગઈ. ઘણી વાર તો ભૂખ્યા સુવાના વારા આવે, ઘણી વખત ભૂખ્યા જ સૂઈ ગયા હતા. અને તેના બાળકો પણ કમાવા માટે જ્યાં ત્યાં મહેનત કરે પણ બે પૈસા કમાઈ શકતા નહીં. અંતે તે વૃદ્ધ પતિ પત્નીનું મૃત્યુ થયું અને મર્યા પછી ભગવાન ધર્મરાજાના દરબારમાં ગયા. તે બંને પતિ પત્ની ધર્મરાજાના દરબારમાં આવે છે અને ધર્મરાજા બંને પતિ પત્નીના લેખા જોખા જુએ છે અને ધર્મરાજા આ બંનેને કહે છે કે તમે મનુષ્ય યોનિમાં અવતાર લીધો છે તો પણ તમારા હાથે કોઈ પુણ્ય કામ થયું નથી. તમે બંનેએ તમારા હાથોથી પુણ્ય દાન કર્યું નથી, ન કોઈ દાન દક્ષિણા આપી, તમે લોકોએ કોઈ પણ સારું ધર્મનું કાર્ય નથી કર્યું. તમારા ખાતામાં કોઈ પણ જાતનું પુણ્ય જમા નથી, માટે તમને બેવને કઠોરથી કઠોર દંડ દેવામાં આવે છે. ધર્મરાજાની આવી વાત સાંભળી બંને પતિ પત્ની ધર્મરાજાને કહે છે કે હે પ્રભુ, અન્યાય તો તમે અમારી સાથે કર્યો છે. પ્રભુ, જો તમે અમને ગરીબીમાં ન રાખ્યા હોત, જો તમે અમારા નસીબમાં થોડું એ ધન લખ્યું હોત, ધન આપ્યું હોત, તો પ્રભુ અમે અમારા હાથોથી જરૂર દાન ધર્મ કર્યું હોત, જરૂર પુણ્ય કર્યું હોત. પણ ભગવાન, અમને તો અમારા પેટ ભરવા પૂરતું પણ ધન અન્ન મળતું ન હતું, તો દાન પુણ્ય તો કેવી રીતે કરીએ, ક્યાંથી દાન કરીએ? ધર્મરાજા બંને પતિ પત્નીને કહે છે કે તમે મારી વાત સાંભળો કે મારું કામ તમારા લેખા જોખા જોવાનું છે, મારું કામ તમારું ભાગ્ય લખવાનું નથી. જો તમારે એ જાણવું હોય કે તમારા ભાગ્યમાં શું લખ્યું છે, શું લખ્યું હતું, તો તે જાણવા માટે તમારે બ્રહ્માજી પાસે જવું પડે. પરમપિતા બ્રહ્માજી તમને બતાવી શકશે કે તમારું ભાગ્ય ઉદય કેમ ન થયો, તમારું જીવન ગરીબીમાં કેમ નીકળ્યું.
અને ધર્મરાજા તે બંનેને બ્રહ્મ બ્રહ્મલોકમાં જવાનું કહે છે. બ્રહ્મલોકમાં તે બંને જાય છે તો બ્રહ્માજી તે પતિ પત્નીને કહે છે કે હે મનુષ્ય, તમે અહીં શું કામ આવ્યા છો? અહીં આવવાનું કારણ શું છે? તમને બંનેને અહીં આવવાની અનુમતિ કોણે આપી? ત્યારે તે બંને બ્રહ્માજીને કહે છે કે અમે ધર્મરાજાના આદેશ અનુસાર અહીં સુધી પહોંચ્યા છીએ. હે પરમપિતા બ્રહ્મદેવ, અમે એ જાણવા માંગીએ છીએ કે મનુષ્ય યોની મળવા છતાં પણ અમારું ભાગ્ય ઉદય કેમ ન થયું? એવું તે શું કારણ છે કે અમારું એ આખું જીવન ગરીબીમાં જ ગયું? હે પરમપિતા બ્રહ્મદેવ, અમને આ વાત જણાવો. ત્યારે પરમપિતા બ્રહ્માજી તે પતિ પત્નીનું ભાગ્ય અને તેના લેખાજોખા જુએ છે. આ લોકોના ભાગ્યમાં શું લખ્યું હતું? અને પરમપિતા બ્રહ્માજી તેમનું ખાતું ખોલે છે અને જુએ છે અને પછી બોલ્યા, મનુષ્ય, તમે બંને જૂઠું બોલો છો. તમારા ખાતામાં, તમારા નસીબમાં તો ઘણું બધું ધન લખ્યું છે. ત્યારે બ્રહ્માજીને તે પતિ પત્ની કહે છે કે બ્રહ્માજી, તમે અમારા જીવનકાળની સ્થિતિ જોઈ શકો છો અને કેવું ગરીબીનું જીવન અમે જીવ્યા છીએ તે ધ્યાન કરીને તમે જોઈ લ્યો. પ્રભુ બ્રહ્માજી, જો અમારા ભાગ્યમાં ધન લખ્યું હોત તો ધરતી લોકમાં અમને ધન કેમ ન મળ્યું? અમારા ભાગ્યમાં જો ધન છે જ તો અમને ધન મળ્યું કેમ નહીં? જો અમારા ભાગ્યમાં તમે ધન યોગ લખ્યો હતો તો અમે ગરીબીની જીવન કેમ જીવ્યા? અમને ગરીબી કેમ મળી? આનું શું કારણ છે? પ્રભુ, અમને જણાવો. તો બ્રહ્માજી બોલ્યા કે આનું કારણ તો હું તમને ન બતાવી શકું, આનું કારણ તો તમને મહાલક્ષ્મી બતાવી શકશે. માટે તમે વિષ્ણુ લોકમાં જાઓ. વિષ્ણુ લોક ગયા પછી તમને ખબર પડશે કે તમને મનુષ્ય અવતાર મળ્યા બાદ અને ભાગ્યમાં ધન હોવા છતાં પણ તમને ધન, બરકત, સંપત્તિ કેમ ન મળી? આના પાછળનું શું કારણ છે? બ્રહ્માજીનો આદેશ મેળવી તે પતિ પત્ની વિષ્ણુ લોકમાં ગયા. વિષ્ણુ લોકમાં આવ્યા પછી મહાલક્ષ્મી શ્રી નારાયણને પ્રણામ કરે છે અને મહાલક્ષ્મી અને શ્રી નારાયણને બંને પતિ પત્ની પ્રણામ કરે છે અને તેમના ભાગ્ય વિશે પૂછે છે. તે બંને મહાલક્ષ્મી અને નારાયણ નારાયણને પૂછે છે કે હે પ્રભુ, અમે મનુષ્ય અવતાર અમને મળ્યો અને મનુષ્ય અવતાર મળ્યા બાદ અને બ્રહ્માજીના કહેવા પ્રમાણે અમારા ભાગ્યમાં ઘણું ધન વૈભવ લખ્યું છે. અમને અમારા જીવનમાં તો અમને અમારા જીવનમાં ગરીબી કેમ મળી? અમને ધન સંપત્તિ સુખ વૈભવ કેમ ન મળ્યું? અમારા ભાગ્યમાં કેટલું બધું ધન હતું છતાં પણ અમારું જીવન ગરીબીમાં જ કેમ ગયું? અમારે આ જાણવું છે, આનું કારણ શું છે? એટલે ભગવાન વિષ્ણુ લક્ષ્મીજીને કહે છે કે દેવી લક્ષ્મી, હવે તમે જ કહો કે તમારું આગમન આ લોકોના ઘરે કેમ ના થયું? તમે એમના ઘર સુધી કેમ ન પહોંચ્યા? જો કે પરમપિતાએ તેના ભાગ્યમાં તો ધન લખ્યું હતું ને, તો તમે તેમના ઘરે કેમ ન ગયા? ત્યારે મહાલક્ષ્મી શ્રી હરિ વિષ્ણુને કહે છે કે પ્રભુ, તમને એ વાત તો સારી રીતે ખબર હશે ને કે જે ઘરમાં ગંદકી રહે છે જે ઘરોમાં સફાઈ નથી હોતી, ગંદકી હોય છે, એ ઘરોમાં રાતના ઘરો એ ઘરોમાં રાતના સમયના એઠા વાસણ પડેલા હોય છે, તે ઘરોમાં મારું આગમન નથી થતું. તે ઘરના દરવાજેથી જ હું પાછી વળી જાઉં છું. એટલે વિષ્ણુ ભગવાન તે બંને પતિ પત્નીને પૂછે છે કે તમે તમારા ઘરમાં એઠા વાસણ રાખતા હતા? એટલે તે ગરીબ સ્ત્રી હતી તે બોલી, હા પ્રભુ, સવારના વાસણ હું સાફ કરતી હતી, પણ રાતના વાસણ તો હું એઠા જ મૂકી દેતી હતી. આ આદત મને પહેલેથી જ હતી કે રાતના વાસણ ક્યારે હું સાફ કરતી જ ન હતી. રાતના વાસણ રોજ સવારે સાફ કરતી હતી. ત્યારે વિષ્ણુ ભગવાન બંને પતિ પત્નીને કહે છે કે તો આ તમારા ગરીબીનું કારણ આ જ છે, કારણ કે મા લક્ષ્મીનું આગમન રાતના સમયે જ થાય છે. પૃથ્વીલોક પર મા લક્ષ્મી બધા જ મનુષ્યના ઘરે રાતે બ્રહ્મ મુહૂર્તમાં જાય છે અને એ સમયે જો તમારા ઘરમાં ગંદકી હોય તો લક્ષ્મીજી તમારા ઘરના દરવાજેથી જ પાછા વળી જાય છે. અને મા લક્ષ્મીજી બંને પતિ પત્નીને કહે છે કે સંસારમાં જે પણ લોકો ઘરમાં એઠા વાસણ મૂકે છે તો એ વાસણમાં ગંદકી રહે છે, માખીઓ, જીવજંતુ મણમણે છે, તે વાસણમાં જીવજંતુ થાય છે અને ગંદકીના કારણે ઘરમાં નકારાત્મકતા ઉર્જા ઉત્પન્ન થાય છે અને અલક્ષ્મીનો પ્રવેશ તે ઘરમાં થાય છે. તે ઘરમાં દરિદ્રતા આવી જાય છે અને જ્યાં દરિદ્રતા હોય તેવા ઘરમાં મા લક્ષ્મીનો પ્રવેશ ક્યારેય ન હોય, મા લક્ષ્મીનો વાસ ક્યારેય ન થાય. બંને પતિ પત્નીને તેની કરણીનું ફળ ભોગવવું પડ્યું. બંને આ આદતના કારણે ગરીબ રહ્યા અને તે બંનેને આ જાણ્યા પછી ઘણો પછતાવો થયો કે આપણે જો આપણા ઘરમાં એઠા વાસણ ન રાખ્યા હોત તો મનુષ્ય જીવનમાં ધનની પ્રાપ્તિ થઈ હોત, મનુષ્ય જીવનમાં ધનની પ્રાપ્તિ થઈ હોત, પુણ્ય કમાયા હોત. લક્ષ્મીજી કહે છે કે એઠા વાસણ જ્યાં હોય છે ત્યાં અલક્ષ્મીનો પ્રવેશ થાય છે, દરિદ્રતા વાસ કરે છે, માટે ત્યાં મારો પ્રવેશ ક્યારેય નહીં થાય.